કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો? ચાલો તો હવે આપણે પ્રકાશીય સમઘટકતા જે જોવાની છે. જો સમઘટકતાની અંદર આપણે ક્યાં પહોંચ્યા છીએ? સમઘટકતાની અંદર આપણે મુખ્ય બે પ્રકાર જોયા હતા, બંધારણીય સમઘટકતા અને અવકાશીય સમઘટકતા. બંધારણીય સમઘટકતા પહેલાં લઈ લીધું, પછી અવકાશીય સમઘટકતા. અવકાશીય સમઘટકતામાં મુખ્ય બે પ્રકાર હતા, તમને ખબર હતી, ભૌમિતિક સમઘટકતા અને પ્રકાશીય સમઘટકતા. ભૌમિતિક સમઘટકતાને પણ આપણે પરફેક્ટ લઈ લીધું, બરાબર છે. અવકાશીય સમઘટકતા, સ્ટીરિયો આઇસોમેરિઝમ, એના બે પ્રકાર, ભૌમિતિક સમઘટકતા અને પ્રકાશીય સમઘટકતા. ભૌમિતિક સમઘટકતા એટલે જીઓમેટ્રિકલ આઇસોમેરિઝમ. અને હવે આપણે આ જોવાનું જે છે, હા, વચ્ચેનો બે ભાગ જે વિન્યાસી અને સંન્યાસી વાળો એ અલગ જ છે, એટલે પણ મેન ભાગ આ છે, એટલે વચ્ચેવાળો બે ભાગ મેં નથી કીધું, વિન્યાસી સમઘટકતા અને અણુકોણાત્મક સમઘટકતા, પણ મેન આ છે ભૌમિતિક સમઘટકતા, જીઓમેટ્રિકલ આઇસોમેરિઝમ, અને પ્રકાશીય સમઘટકતા, ઓપ્ટિકલ આઇસોમેરિઝમ. એટલે બહુ મોસ્ટ અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે જેડબલઈ અને NEET માટે. આમાંથી ઘણી વખત પ્રશ્ન પૂછાય, કોન્સેપ્ટવાળી વાત છે, એટલે બરાબર અને પરફેક્ટ તમે ધ્યાન આપજો, બહુ અગત્યની વસ્તુ છે. ચાલો તો હવે આપણે આગળ જઈએ કે પ્રકાશીય સમઘટકતા જે છે એનો પાર્ટ 1 આપણે જોઈએ. હવે પ્રકાશીય સમઘટકતા આપણે સમજવી હોય તો એક નાનો એવો ભાગ આપણે સમજવો પડશે. પ્રકાશીય સમઘટકતા ભણતા પહેલા આપણે ભણવું પડશે અત્યારે પહેલા ટાઈપ ઓફ સિમેટ્રી. આપણે જેટલી જરૂર છે એટલું જ ભણશું, એમાં ઘણું બધું આવે છે, એ ફિઝિક્સમાં તમારે જેટલી જરૂર હોય એટલું તમારે ભણવાનું, પણ કેમેસ્ટ્રીમાં થોડી કમથી જરૂર છે, જેટલી જરૂર છે એટલું લઉં છું, બરાબર છે. તો એ સમજવું જરૂરી છે, પહેલાં તો એ સમજી લઈએ. તો આપણે ત્રણ પ્રકારની સિમેટ્રીની આમાં જરૂર છે. તો પ્લેન ઓફ સિમેટ્રી, બરાબર છે. તો પ્લેન ઓફ સિમેટ્રી જે છે એ કઈ રીતે આવશે તે કે કોઈ પણ વસ્તુ જે છે ને એના બે સરખા ભાગ થાય, બરાબર છે, તો એના પ્લેનમાંથી એટલે કે એના સમતલમાંથી ભાગ કરવાના છે બે, બરાબર. તો એને પ્લેન ઓફ સિમેટ્રી કહેવાય. જો આ ચોરસ બોક્સ છે તેના આડા ભાગ કર્યા છે, અહીંયાથી આપણે સ્ટાર્ટ કરીએ. આ ચોરસ બોક્સ છે તમે જોઈ શકો છો, તો એના આડા ભાગ કર્યા છે, પછી ઊભા ભાગ કર્યા છે, ઊભા ભાગ કર્યા છે, પછી આવી રીતે ઊભા ભાગ કર્યા છે, પછી આમ ઊભા ભાગ કર્યા છે, બરાબર છે. પછી આવી રીતે આમ ક્રોસમાં ભાગ કર્યા છે, રૂમ હોય તો રૂમની અંદર આવી રીતે ક્રોસ હોય તો એવી રીતે ભાગ કરેલા છે, આવી રીતે આ બાજુનો ક્રોસ, આ બાજુનો ક્રોસ, પછી આમથી આમ ક્રોસ, એમ સમતલ જ આખું ઉડાડવાનું. તો સમતલીય એટલે કે પ્લેન ઓફ સિમેટ્રી, આખું સમતલ ઉપર અને નીચેનું બે સમતલ સરખા થાય. તો આ ચોરસ છે તો એની અંદર આ પ્લેન ઓફ સિમેટ્રી આ એક છે, બે છે, ત્રણ છે. તમે કઈ રીતે બે સરખા ભાગ કરી શકો, સમતલના ભાગ કરી શકો, તો પ્લેન ઓફ સિમેટ્રી આ રીતે પણ બતાવ્યું છે. જો આમ આખો ભાગ કર્યો છે, અહીંયા આમ આખો ભાગ કર્યો છે, અહીંયા આવી રીતે ભાગ કરેલો છે. આ ખાલી કોન્સેપ્ટ સમજવાનો છે, બરાબર છે. કારણ કે પ્લેન ઓફ સિમેટ્રી અને સેન્ટર ઓફ સિમેટ્રી આ બધું તમને પરીક્ષામાં નહીં પૂછાય, પણ એ ખાલી ખબર હોવી જોઈએ. તો આપણે અણુમાં જોવાનું છે પ્લેન ઓફ સિમેટ્રી અને સેન્ટર ઓફ સિમેટ્રી.
તો હવે આ તમને અણુ આપ્યો છે, તો મેન વાત હવે આપણે કેમેસ્ટ્રીની વાત કરીએ તો આની અંદર પ્લેન ઓફ સિમેટ્રી છે કે નહીં, તો એ ચેક કરી લઈએ આપણે. આની અંદર પ્લેન ઓફ સિમેટ્રી છે કે નહીં, તો એમના માટે સૌથી પહેલાં આના બે સરખા ભાગ કરી શકાય છે એ તમે જુઓ તો બે સરખા ભાગ અને ઉપર અને નીચેનો ભાગ જે છે સરખા છે, એકબીજાનું પ્રતિબિંબ છે, બરાબર. જુઓ તો અહીંયાથી COOH, carbon carbon COOH, આ બે સરખા ભાગ કર્યા. તો અહીંયાથી તમે આ અરીસો મૂકી દીધો છે તો અહીંયાથી આ બે સરખા ભાગ થઈ શકે છે. જુઓ તમે, ઉપર અને નીચેનો ભાગ બે સરખા જ છે. અહીંયા OH, અહીંયા OH, અહીંયા H, અહીંયા H, અહીંયા કાર્બન, અહીંયા કાર્બન, ઉપર COOH, COOH. તો આની અંદર પ્લેન ઓફ સિમેટ્રી છે, પ્લેન ઓફ સિમેટ્રી છે એવું કહેવાય. પણ આની અંદર આમાં તમે જુઓ, આના બે સરખા ભાગ કરો, બરાબર છે, સરખા ભાગ કરો તો શું થશે? તો અહીંયા OH છે, અહીંયા H છે, નથી પ્રતિબિંબ નથી, સરખા ભાગ નથી, બરાબર છે. અહીંયા H છે, અહીંયા OH છે, તો આની અંદર પ્લેન ઓફ સિમેટ્રી નથી. POS plane of symmetry, બે સરખા ભાગ અણુના કરી શકાય કે ન કરી શકાય એ વાત જોવાની છે. જો પાછા થોડાક જે છે અહીંયા પાછળ આવી જઈએ તો આ પણ અણુ છે, તમને દેખાય છે, આ તમે જોઈ શકો છો. આ અણુ છે, આખો અણુ જે છે એના બે સરખા ભાગ કર્યા છે આવી રીતે, બરાબર છે. ધારી લો કે પાણીનો અણુ છે તો એને આ રીતે તમે રિપ્રેઝેન્ટ કરી શકો છો. O છે, H છે અને O છે. એક જ મિનિટ હો, થોડુંક આપણે અલગ, ચાલો હવે વચ્ચે ઓક્સિજન મૂકવાનો. ઓકે, ઓક્સિજન, H અને H. અહીંયાથી આ બે સરખા ભાગ, આમ પ્લેન આખું આ લઈ લીધું, આ બે સરખા ભાગ થઈ ગયા, તો આને પ્લેન ઓફ સિમેટ્રી છે આની અંદર, બરાબર. એટલે આવી રીતે અણુને આપણે જોવાનું છે ને ખાલી એટલું વિચારી શકવાનું છે કે પ્લેન ઓફ સિમેટ્રી જોવા મળશે કે નહીં, આની વાત કરવાની છે દોસ્તો. ચાલો હવે આપણે જોઈએ centre of symmetry. Centre of symmetry પણ આપણે કેમિસ્ટ્રીની અંદર ખાસ કઈ રીતે જોવાની છે એના એક બે આપણે એક્ઝામ્પલ જોઈ લઈએ. નોર્મલ વાત જ જોવાની છે, એની ડિટેલમાં થિયરીની બધી વધારાની વાતો જે આવે છે પણ એ આપણે જરૂર છે નહીં, બરાબર. બાકી તો તમે એનું ડિટેલમાં અભ્યાસ કરવા જો તો ઘણું બધું આવે અને બહુ બધું ભણીએ તો આ ચેપ્ટર પણ ઘણું બધું અતિશય મોટું થઈ જાય, એટલા માટે આપણે જેટલી જરૂર છે એટલું જ લઈએ. Centre of symmetry, centre of symmetry, plane of symmetry એટલે પ્લેન સમતલ, ઉપર અને નીચે એમાંથી કાપવાનું છે, સરખા થવા જોઈએ, ઉપરનું સમતલ નીચેનું સમતલ. પણ આ સેન્ટર ઓફ સિમેટ્રી એટલે સેન્ટર જે છે ત્યાંથી ગમે તે દિશામાં જાઓ તો બધી દિશામાં સરખું હોવું જોઈએ. ખ્યાલ આવ્યો ને? સેન્ટર ઓફ સિમેટ્રી જે છે, ધારી લો કે આ બેન્ઝીન વાળો ભાગ હતો, આ બેન્ઝીન વાળો ભાગ જે છે આવી રીતે બેન્ઝીન વાળો ભાગ હતો આમ, બરાબર છે. તો બેન્ઝીનના કેન્દ્રમાંથી તમે આ બાજુ જાઓ કે આ બાજુ જાઓ, બંને બાજુ સરખી જ હશે. આ બાજુ કાર્બન આવશે, આ બાજુ કાર્બન આવશે, એચ આવશે, બરાબર છે. તો આને આ જે સેન્ટર ઓફ સિમેટ્રી કહેવાય. તમે અહીંયાથી પછી આ બાજુ જાઓ કે આ બાજુ જાઓ, એમાંય સરખું આવે, બે બાજુ સરખી આવે. પછી તમે આ બાજુ જાઓ આવી રીતે, ઉપર જાઓ કે નીચે જાઓ, બે બાજુ સરખું જ આવે. જો આ બે બાજુ સરખી, આ બે બાજુ સરખી, આ બે બાજુ સરખી, તો એ સેન્ટર ઓફ સિમેટ્રી કહેવાય, સેન્ટર ઓફ સિમેટ્રી. હા, પ્લેન ઓફ સિમેટ્રી હોય, સાથે સાથે સેન્ટર ઓફ સિમેટ્રી પણ હોય અને ન પણ હોય, બરાબર છે? એટલે આ રીતે આ જે છે આ સેન્ટર જે છે એમાંથી બધી દિશામાં તમે જાઓ, અહીંયા આમ જાઓ તોય સરખું, આમ જાઓ તોય સરખું, આમ જાઓ તોય સરખું, બરાબર? તો એને સેન્ટર ઓફ સિમેટ્રી કહેવામાં આવે છે. તો આની અંદર એવું કહેવાય સેન્ટર ઓફ સિમેટ્રી આમાં છે, પ્રેઝન્ટ છે. હવે આ ઉદાહરણ તમે અહીંયા જોઈ શકો છો કે આપેલા ઉદાહરણમાં આમાં સેન્ટર ઓફ સિમેટ્રી છે કે નહીં. આ ચોરસ ભાગ છે, એની અંદર સેન્ટર ઓફ સિમેટ્રી છે કે નહીં, ચાલો ચેક કરીએ. આ કાર્બન છે, આવો કાર્બન છે, કાર્બન છે અને કાર્બન છે. એ કાર્બન છે, ચાર કાર્બન છે, 1 2 3 4. એમાં સમતલની ઉપર તરફ આ કાર્બન પર આને નંબર 1 આપી દઈએ, 2 3 4, આ રીતે થઈ ગયું. આ નંબર ખાલી એમ જ આપ્યા છે, આઈયુપીએસી નામકરણ નથી કરવાના આપણે અત્યારે. અત્યારે આપણે સેન્ટર ઓફ સિમેટ્રી અને પ્લેન ઓફ સિમેટ્રી ભણીએ છીએ એટલા માટે. તો આ કાર્બનની અંદરથી આ ચોરસ જે છે એમાં 2 નંબરના કાર્બન ઉપર COOH ઉપર છે, અહીંયા આવી રીતે મિથાઇલ છે, આવી રીતે આપેલું છે, એચ સમતલની નીચે છે, આ સમતલની નીચે છે, આ સમતલની નીચે છે, COOH, આ એચ સમતલની ઉપર છે. હવે આને તમે સેન્ટર ઓફ સિમેટ્રી ધરાવે છે કે નહીં, આ સેન્ટર છે આનું, બરાબર છે? તો તમે આ બાજુ જાઓ ઉપર તરફ, અહીંયા આ સમતલની ઉપર છે, અને પાછા આવો તો અહીંયાથી પાછા નીચે આવો આમ, બરાબર છે? તો આ રીતે આખો ભાગ થઈ ગયો. એક તમે આમ સમતલની ઉપર ગયા ને એક બાજુ સમતલથી નીચે આવ્યા, આમાં એકદમ ક્રોસમાં સરખા અંતરે, અહીંથી આમ ઉપર તરફ, અહીંથી આમ નીચે તરફ, સરખા અંતરે જાઓ તો બે સરખું જ થાય છે, બરાબર છે? તો અહીંયા સેન્ટર ઓફ સિમેટ્રી જોવા મળે. તમે બીજો ભાગ આનો જોઈ લો, આ ભાગ અહીંયા મિથાઇલ સમતલની ઉપર છે, પછી અહીંયા કેન્દ્રમાં આવો, પછી કેન્દ્રમાં જેટલા સમતલની ઉપર ગયા હતા એટલા જ સમતલની નીચે તરફ જાઓ, તો અહીંયા આવો, બરાબર છે? તો અહીંયા સેન્ટરમાંથી આમ બે બાજુ તમે જુઓ તો સરખું થાય છે. પછી અહીંયાથી તમે જુઓ, ત્રીજો ભાગ આપણે વાત કરી દઈએ તો અહીંયા એચ છે સમતલની ઉપર, તો આની એક્ઝેક્ટ સામે કયું થાય, આ ભાગ થાય, આ બીજો અને ચોથો કાર્બન, તો એને અહીંયા કેન્દ્રમાં જાય, કેન્દ્રમાંથી એક્ઝેક્ટ નીચે તરફ જાઓ, બરાબર છે? આ કાર્બન થઈ ગયો. તો સેન્ટરમાંથી બંને બાજુ તરફ જાઓ, સરખું જ છે, બરાબર છે? એક મોડેલ તમને બતાવી દઉં, આ મોડેલ છે, આ તમે જોઈ શકો છો, બરાબર છે? તો આની અંદર આ બાજુનો ભાગ અને આ બાજુનો ભાગ, પણ હજી આની અંદર અહીંયા ભાગ નથી જોડાયેલા, પણ અહીંયાથી સમતલમાંથી આમ જવાનું છે. આ મોડેલ ખરેખર બીજા માટે તૈયાર કર્યું છે, બરાબર છે? પણ આ તો એમ જ એઝ it is મેં બતાવ્યું, પણ જો કે આની અંદર તમને ખબર પડી જાય. પણ હજુ એક ઉદાહરણ જે છે ને આપણે કેમેસ્ટ્રીનું જ લઈ લઈએ એટલે તમને વધારે ખબર પડે. ખ્યાલ? સેન્ટર ઓફ સિમેટ્રી એટલે સેન્ટરમાંથી તમે ગમે ત્યાં ઉપર આમ બે બાજુ તરફ જાઓ, આમ બે બાજુ તરફ જાઓ, બરાબર છે? આમ તરફ જાઓ, આ સમતલની ઉપર છે, આ સમતલની નીચે તરફ છે, તો આમ બે તરફ કેવું થાય, સરખું થાય, તો એને સેન્ટર ઓફ સિમેટ્રી કહેવામાં આવે. તો આમાં સેન્ટર ઓફ સિમેટ્રી જોવા મળે છે, બરાબર છે? ચલો એક બીજું મસ્ત ઉદાહરણ જોઈએ. આ જો આમાં પરફેક્ટ ખબર પડી જાય તમને સેન્ટર ઓફ સિમેટ્રી છે કે નથી, બરાબર છે. અહીંયા જુઓ, આ સેન્ટર છે. સેન્ટરની કોઈ પણ બે બાજુ સરખા અંતરે જાઓ, સરખા અંતરે જાઓ તો અણુ સરખા હોવા જોઈએ, સરખું હોવું જોઈએ. તો આમ ગયા, એ એક્ઝેક્ટ એના વિરુદ્ધ આમ ગયા, તો આ બે સરખા છે. ઓકે, ચાલો એના પછીની આપણે વાત કરી દઈએ. તો અહીંયાથી આટલા અંતરે આમ જાઓ તો સી ડબલ બોન્ડ ઓ છે, આટલા અંતરે આમ જાઓ તો સી ડબલ બોન્ડ ઓ છે. ઓકે, સમાન છે. આ બે સમાન હોવા જ જોઈએ, અલગ અલગ નહીં ચાલે. એના પછી આપણે અહીંયા જોઈ લઈએ, અહીંયા આ સેન્ટર છે, એના અહીંયા આ સેન્ટરથી અહીંયા મિથાઇલ છે, એટલે આ સમતલથી નીચે તરફ આવીએ એટલું જ આ સમતલથી આ અંતર દૂર તરફ જવાનું, ઉપર તરફ જવાનું, જેટલા નીચે ગયા એટલા જ ઉપર તરફ જઈએ. આ બે સરખું છે, બરાબર છે. એના પછીની આપણે જો વાત કરી દઈએ તો આ એચ અહીંયા આવ્યા અને આ એચ, બરાબર છે. સેન્ટરમાં બધી સેન્ટરમાંથી આ બે બાજુ જાઓ, આ બે બાજુ જાઓ, આ બે બાજુ જાઓ અથવા આ બે બાજુ જાઓ, સરખું જ જોવા મળે તો એને સેન્ટર ઓફ સિમેટ્રી કહેવામાં આવે છે, બરાબર છે. તો આ સેન્ટર ઓફ સિમેટ્રી તરીકે ઓળખ, તો આ સેન્ટર, આમાં સેન્ટર ઓફ સિમેટ્રી જોવા મળે છે. ઓકે, એટલે આ ખાસ તમારે જોવાનું છે કે ભાઈ સેન્ટર ઓફ સિમેટ્રી છે કે નહીં. ઓકે, તો એ ખાસ જોવાનું થશે. આ બે અણુ અલગ અલગ હોત, અહીંયા OH આપણે અથવા તો બીજું ખાલી ઓક્સિજન અહીંયા આપી દીધો, ઓક્સિજન ઓ આમ આમ આપી દીધો હોત આમ, અને અહીંયા NH હોય તો આને સેન્ટર ઓફ સિમેટ્રી કહેવાય નહીં, બરાબર. બધી દિશા સરખી જ થવી જોઈએ, એકાદી અલગ હોય તો ચાલે નહીં, સામસામેની દિશા સરખી હોવી જોઈએ. સેન્ટરમાંથી તમે ગમે તે વિરુદ્ધ સાઈડ બે દિશામાં જાઓ, બરાબર, ગમે ત્યાં, તો સરખા અણુ આવવા જોઈએ, તો એને સેન્ટર ઓફ સિમેટ્રી કહેવાય. ખરેખર તો આ વસ્તુ જે છે ત્રિપરિમાણીય છે, પણ આપણે ખરેખર ભણવાનું દ્વિપરિમાણમાં હોય, બરાબર છે. એટલા માટે થોડીક પણ આની અંદર વધારે ડીપમાં જવાની જરૂર નથી, કેમ કે આપણે વધારે એટલી બધી જરૂર નથી, જેટલી જરૂર છે એટલું લઈએ છીએ આપણે. ચાલો હવે axis of symmetry. Axis of symmetry એટલે શું? પ્લેન ઓફ સિમેટ્રી એટલે બે સમતલને આપણે કાપતા હતા. સેન્ટર ઓફ સિમેટ્રી એટલે સેન્ટરમાંથી જ આપણે બધી દિશામાં જતા હતા. અક્સિસ ઓફ સિમેટ્રી એટલે અક્ષ જે છે, અક્ષ ઉપર ચાલવાનું છે. આ એક જો કોઈ પણ ઘન છે, બરાબર છે, એને અક્ષ ઉપર ચાલો, તો આ ઘન છે એની અક્ષ વાત કરીએ તો એની અક્ષ આ છે, એની અક્ષ આ છે, આ ચોરસ ભાગ છે, એને તમે ફેરવો તો કેટલા ભાગ ફેરવી શકશો? ધારો કે આ ઘન તમને જોવા મળે છે, આ ઘન છે, આ ઘન છે, આવી રીતે મેં રિપ્રેઝન્ટ કર્યો છે, આ તમે જોઈ શકો છો, બરાબર છે, આ જોઈ શકો છો. હવે આ ઘનને અક્સિસ ઓફ સિમેટ્રી એટલે અક્ષ જે છે એની વચ્ચેની અક્ષ જે છે અહીંયાથી, બરાબર છે, અહીંયાથી હું ફેરવીશ આમ, આ ભાગને હું ફેરવીશ આમ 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 ફેરવીશ, તો આ અક્ષ ઉપર ફેરવ્યું કે નહીં? આ વચ્ચેની મધ્ય અક્ષ થઈ, બરાબર છે. બીજી અક્ષ આમ પણ આવી શકે છે, આમ અહીંયાથી આમ ક્રોસમાં લઈ લો, બરાબર છે. તમને ખબર, તમે ચોરસ રૂમની અંદર હોય, ચોરસ રૂમની અંદર તો રૂમના એક ઉપરના ખૂણાથી અને બીજી સામે નીચેના ખૂણા સુધી આમ આમ જઈ શકો, તો એક અક્ષ થઈ ગઈ, બરાબર છે. તો અક્ષ જે છે આ બધી, આ ધારો કે આ ચોરસ જ છે, આ ઘન જ છે, બરાબર છે. તો એની અંદર આ અક્ષ, પહેલી અક્ષ આ થઈ ગયા, આ એક અંદર જે અક્ષ છે એમાં અક્ષની આસપાસ હું ફેરવું છું, આ અક્ષ રાખી દીધી, બરાબર છે ને, અક્ષની આસપાસ ફેરવું તો આમ ફેરવું, આમ ફેરવું, આમ ફેરવું, આમ ફેરવું, કેટલી વખત ફેરવું? ઓકે, તો હું આને 4 વખત ફેરવીશ ને, આ રીતે છે, આ એક વખત 90 ડિગ્રી ફેરવું, બે વખત 90 ડિગ્રી ફેરવું, 3 વખત ફેરવું અને 4 વખત 90 ડિગ્રીએ ફેરવું તો પાછું હતો એનો એ ભાગ આવી જાય છે, હતો એનો એ ભાગ આવી જાય છે. અક્ષની આસપાસ ફેરવું છું તો એને ફોર ફોલ્ડ થિયરી કહેવાય. તો એટલે તમે અક્ષની આસપાસ ફેરવો, કોઈ પણ અક્ષની આસપાસ, અને જે સિમેટ્રી આવે તેને અક્સિસ ઓફ સિમેટ્રી કહેવાય. પણ આની બહુ ઓછી જરૂર પડશે, આપણે બેની જ જરૂર છે, પ્લેન ઓફ સિમેટ્રી અને સેન્ટર ઓફ સિમેટ્રી. એમાં પણ થોડુંક આપણે જેટલી જરૂર છે એટલું જ ધ્યાનમાં લેવાનું છે. તો આની અંદર આ એક ભાગ જે છે આ સમતલ છે, આ તમે આ રીતે લઈ લો, બરાબર છે, આ સમતલ. હવે આને આખા અણુને આમ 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 ફેરવતા જાઓ, આમ આમ, બરાબર છે. તો આને ફેરવતા જાઓ તો આ ભાગ જે છે અહીંયા આવી જશે, આ મિથાઇલ જે છે અહીંયા આવી જશે, આ હાઇડ્રોજન છે અહીંયા આવી જશે, બરાબર છે, આ મિથાઇલ અહીંયા આવી જશે. 90 અંશના ખૂણે ફેરવશો તો, બરાબર છે, આ રીતે તમે જોવા મળશે. જો 90 અંશના ખૂણે ફેરવો તો આ મિથાઇલ છે અહીંયા આવી ગયો, આ મિથાઇલ આવી ગયો, અહીંયા એચ હતો એ અહીંયા આવી ગયો, અહીંયા આવી ગયો, બરાબર છે. આ એચ હતો અહીંયા, મિથાઇલ હતો એ અહીંયા આવી ગયો, આમ થઈ ગયું. એટલે આખો અણુ ફેરવો, કેટલા એ ફેરવો તમે? 90 અંશે ફેરવો. આવો 90 90 90 90 એવું 4 વખત ફેરવો ત્યારે હોય એનું એ મળે, બરાબર છે. ટોટલ તમે કેટલું ફેરવું? ટોટલ તમે કેટલું ફેરવું? 360. અને કેટલી વખત કેટલાના ખૂણે ફેરવું? 90ના ખૂણે. તો કેટલા આવશે? 4. 4 વખત ફેરવું એવું થયું ને. તો અને ફોર ફોલ્ડ, 4 વખત ફોલ્ડ કર્યું, ફેરવું આપણે 4 વખત ફેરવું, બરાબર, ત્યારે મૂળ સ્થિતિ આવી. અને કેટલાના ખૂણે ફેરવું? 90ના. 4 વખત ફેરવું ત્યારે મૂળ સ્થિતિ આવી, તો અને ફોર ફોલ્ડ, 4 વખત ફોલ્ડ કર્યું એટલે ફોર ફોલ્ડ સિમેટ્રી કહેવાય. ચાલો, એટલા માટે 360 ભાગ્યા 90 એટલે કેટલી વખત? 4 વખત ફેરવું એટલે ફોર ફોલ્ડ સિમેટ્રી કહેવાય. આવા આના સિમેટ્રીના બહુ બધા પ્રશ્નો આવે છે, પણ આપણે આટલી જરૂર છે એટલે એટલા લઈએ છીએ. જો આખો સમઘન છે તમે જોઈ શકો છો, એને તમે ફેરવી શકો છો. અક્સિસ ઓફ સિમેટ્રી, અક્ષ ઉપર સેન્ટરમાંથી એક સળિયો મૂકી દીધો અને આમ આમ ફેરવો તો કેટલી વખત ફેરવશો? 4 વખત ફેરવશો ત્યારે મૂળ ભાગ પાછો આવશે. આમાં આની અંદર એક બહુ મસ્ત વાત કીધી છે. જો આ ચોરસ છે, આને તમે આમ ફેરવો છો, બરાબર છે, 90 90ના ખૂણે ફેરવો છો. એવું ફિક્સ નથી 90ના ખૂણે ફેરવો, એમાં જે અનુકૂળ હોય એમ ફેરવવાનું છે, બરાબર. આમાં એક ભાગને પલટતા કેટલું થાય? 90ના ખૂણે. તો તમે ફેરવો છો તો 4 વખત ફેરવશો ને ત્યારે મૂળ ભાગ પાછો આવશે, એટલે એને four fold theory, four fold symmetry કહેવાય.
ફોર ફોલ્ડ સિમેટ્રી કહેવામાં આવે. હવે આ ષટકોણ છે. હવે ષટકોણ છે એને તમે એક એક છઠ્ઠા ભાગમાં ફેરવતા જાઓ, ફેરવતા જાઓ, એક સ્ટેપ ફેરવું, પાછું બીજું, પાછું ત્રીજું, પાછું ચોથું, એવું 6 વખત ફેરવશો ત્યારે મૂળ ભાગ પાછો આવશે, હતો એનો એ. એટલે આને સિક્સ ફોલ્ડથી કહેવામાં આવે છે. આ સિક્સ ફોલ્ડ સિમેટ્રી તરીકે ઓળખવામાં આવે છે, આ ફોર ફોલ્ડ સિમેટ્રી તરીકે ઓળખવામાં આવે છે અને આ સિક્સ ફોલ્ડ સિમેટ્રી, બરાબર છે? 6 વખત ફેરવો ત્યારે. પણ આપણે તો મેઇન વસ્તુ બે જ જોવાની છે, સેન્ટર ઓફ સિમેટ્રી અને પ્લેન ઓફ સિમેટ્રી. બેની વધારે જરૂર પડશે, એટલે એનું પ્રકાશીય સમઘટકતા ભણવી હોય તો પહેલાં બેની જરૂર પડશે. એટલા માટે આપણે સ્ટાર્ટિંગમાં બે ભાગ પહેલાં લીધા છે. એટલે તમારે આ જે સમઘટકતા જે છે એ ભણતા પહેલાં plane of symmetry, centre of symmetry અને અક્સિસ ઓફ સિમેટ્રીનો થોડો થોડો ભાગ આપણે ભણ્યા તે જોઈ લેવાનો છે એક વખત અને નોટની અંદર લખી દેવાનો છે, સમજવા માટે છે આ ભાગ, બરાબર? કારણ કે આગળની થિયરીમાં આપણે જરૂર પડશે, હજી ડાયરેક્ટલી નહીં પડે પણ પાછળ થોડુંક ડિટેલમાં જશું એટલે ત્યારે જરૂર પડવાની છે. ઓકે, ચાલો, એટલે આટલી વસ્તુ વ્યવસ્થિત તમારી નોટમાં લખી દે. ઓકે, ચાલો, thank you.